નમસ્કાર. નવા વર્ષે નવા સંકલ્પો અને લક્ષ્યાંકો સાથેના ઉર્જાસભર કાર્યક્રમો અને જાણકારીથી સજ્જ તાજેતરના ગુજરાત પાક્ષિકના અંક સાથે અમે હાજર છીએ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દિવાળી અને રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી ગુજરાતમાં કરી. તેમણે સીમાડાને સુરક્ષિત રાખતા જવાનોને મોં મીઠું કરાવી રાષ્ટ્રપ્રેમ પણ વ્યક્ત કર્યો હતો. એકતાનગર ખાતે યોજાયેલી પરેડ અને રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમમાં આપ જોઈ શકશો લઘુ ભારતની ઝાંખી. આ અંકમાં તમે અનુભવશો એ હજારો પરિવારોના ઉત્સાહને, જેમણે ઘરના ઘરમાં પહેલી દિવાળી ઉજવી છે. સાથે અમે તમને જણાવીશું પ્રવાસન ક્ષેત્રે ગુજરાતે હાંસલ કરેલી સિદ્ધિઓ અને વિકસાવેલી સુવિધાઓ વિશે. આ ઉપરાંત ટેકાના ભાવે ખરીદી, વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટ અને માળખાકીય સુવિધાઓમાં વધારા વિશે અહેવાલો તો ખરા જ. પાક્ષિકનો આ અંક આપને આદિવાસી સમાજની સંસ્કૃતિ, પરંપરા અને આગવી ઓળખનો પણ પરિચય આપશે. તો ઝડપથી મેળવી લો ગુજરાત પાક્ષિકનો લેટેસ્ટ અંક અને રહો અપડેટેડ.